પાળિયા કહેવાય. શું કહેવાય? અને પાળિયાના 11 પ્રકાર હોય. કેટલા પ્રકાર? ઇતિહાસમાં 11 પ્રકારના અલગ અલગ પાળિયા જોવામાં આવે છે. એમાંથી ખાસ મુખ્ય પાળિયાઓ છે ને એ સુરાપુરાના હોય છે. કેવાના હોય છે? સુરાપુરાના. હવે દાખલા તરીકે જો આ રીતનું એક સ્મારક છે. શું છે? એક એવા કોઈ વ્યક્તિ શહીદ થઈ ગયા હોય, દાખલા તરીકે ગાયો માટે પેલા છે ને ગાયોને ધણ લઈ જતા, ખબર છે ને? ગાયો લૂંટી લઈ જતા. હા, તો ગાયો માટે અથવા કોઈ બેન દીકરીની ઇજ્જત બચાવવા માટે કોઈ એવો સુરવીર પોતાની તલવાર લઈને નીકળી ગયો હોય અને લડતા લડતા એ મૃત્યુ પામે, બરાબર? તો એનું એક શું બનાવવામાં આવતું પેલા? સ્મારક. શું બનાવવામાં આવતું? સ્મારક. એની યાદગીરી માટે એક સ્મારક બનાવવામાં આવે એને, બરાબર? એને પાળિયો કહેવાય છે. શું કહેવાય? અને એ પાળિયામાં જો અલગ અલગ દાખલા ઘોડો હોય, એના ઉપર જે સુરવીર બેઠો હોય એનો પોતાનું ચિત્ર એવું બતાવ્યું હોય.